હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જશો? તો મિત્રો, આજે અમે આવી ગયા છે સંજેલીમાં અને મારી સાથે લબો આવ્યો છે અને જ્યોતિ જમાદાર છે અને અમે બાવળનું લાકડું લઈ અને એનો trector માટેનો સમાર કાઢવા માટે આવ્યા હતા. તો તમે પાછળ જોઈ શકો છો, પાછળ અમે આ સમાર રાખેલો છે અને બીજા પાટિયા કાઢેલો છે. તો હવે અમે પકોડી તો ખાધી છે, પણ હવે મંચુરિયન ખાવું પડશે. લબાને મંચુરિયન બહુ ભાવે એટલે હવે મંચુરિયન ખાવા જઈએ. તો ચલો મંચુરિયન ખાવા જઈએ, તો ત્યાં જઈને લારીએ મળીએ. જ્યોતિ, હું ખાવું છે? મંચુરિયન કે પુલાવ?
મંચુ મંચુરિયન.
તારે હું ખાવાનું લે?
મંચુરિયન.
નાખેલો છે. આજે તો ગરમી બહુ થાય છે અને હવે ખાવા જઈએ છે મંચુરિયન. આ છે સંજેલીનું બજાર.
જો હાલે જોર લ્યા.
હાલે ભાઈ આવું તો.
आएंगे अब डैरल मिचेल, लाइसेंस है उनके पास। वाइड है तो ये एक अतिरिक्त गेंद और डालनी पड़ेगी। रन तो आ ही चुका है extra. Problem Shubman Gill the captain के लिए। एक अतिरिक्त फील्डर जरूर आपको मिलेगा। ओ नो, ये नो बॉल है, नो बॉल है।
તો હું જ્યોતિ આવી ગયા છે મંચુરિયન ખાવા અને આ જ્યોતિ મંચુરિયન ખાવા.
સોટે હે.
આ છે લબો. ગરમા ગરમ મંચુરિયન આવી ગયું છે. હવે અમે મંચુરિયન ખાઈ પછી મળીએ. તો મિત્રો, અમે સંજેલીથી નીકળી ગયા છે ઘરે જવા માટે અને ત્યારે આવી ગયા છે ચમારિયામાં. તો તમે જોઈ જોઈ શકો છો અહીંયાનું લોકેશન. ત્યાં નદી પર એક પુલ છે અને ત્યાં અમે ઊભા છીએ. તો ચલો હવે ફરી મળીશું બીજા બ્લોગમાં. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને તમે ક્યાંથી અમારો વિડીયો જુઓ છો એ જરા કમેન્ટમાં બતાવી દેજો.